દર્શક મિત્રોને આ માધ્યમથી બસ એક જ અમારું દેવાશીષ તરફથી એક સરસ વાત કરવી છે કે દેવાશીષ પરિવારે નરોડામાં ઘણા બધા પ્રોજેક્ટ કર્યા એ પછી અમે ગાંધીનગરમાં ધ ગેટ ગેટ ટુ અને અત્યારે જ્યારે રથયાત્રાના પાવન દિવસે અમે અત્યારે ગેટ એક્સ પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છે જે થ્રી અને ફોર બી એચ કે છે સૌને બસ એક ખાસ કહીશું આ માધ્યમ કે તમે ત્યાં પણ ફ્લેટ લેતા હોય તો અવશ્ય અહીંયા એક વખત સેમ્પલ ફ્લેટની વિઝિટ કરજો કારણ કે કે છે અમે જે અહીંયા સેમ્પલ ફ્લેટ બનાવ્યું છે એ એક્ચ્યુઅલ જ છે જે અમે આપવાના છીએ પેમેન્ટ પણ એકદમ સરળ છે ત્રીસ ટકા ભરી પજેશન સુધી સંપૂર્ણ વ્યાજમાંથી મુક્તિ છે અને ઘણા ટેલરમેડ ઓપ્શન સાથે દેવાશીસ ધ ગેટ એક્સ પોડિયમ લિવિંગ એમિટીઝ લાગ્યું છે જેમાં સિક્સટી થ્રી પર્સન્ટ સ્પેસ ઓપન છે ને માત્ર સાડત્રીસ ટકામાં જ બાંધકામ છે